આપણે મેં ગાજર લીધા છે. આજે આપણે લસણીયા ગાજર બનાવશું. મેં બે ગાજર લીધા છે. હવે એને છોલી નાખશું અને કટકા કરી નાખશું નાની રીતે. આપણે હું બતાવું તમને કેવી રીતે નાખ્યા. હવે આપણે પતલા પતલા કરવાના આપણે, તો પતલી સાઈઝ કરવાની એ રીતે. મેં ગાજરને સુધાર નાખ્યા આ રીતે. હવે આપણે એને બે પાણીએ ધોઈને થોડીક વાર નીતરવા દઈશું આપણે. હવે આપણે ગાજર ધોઈને નીતરી ગયા છે, બાઉલમાં કાઢી લઈશું આપણે. હવે આપણે આમાં ગાજરમાં સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે અને એક ચમચી તેલ નાખશું આપણે. મેં લસણીઓ મીઠું નાખી અને મરચું નાખીને ખાંડી નાખ્યો છે, એ નાખશું એક ચમચી આપણે. અને અડધી ચમચી ધાણા જીરું નાખશું અને જીરી હળદર નાખશું. બે મિક્સ કરી દઈશું આપણે સારી રીતે, હાથેથી કરીશું, એકદમ મિક્સ કરી નાખીએ આપણે. એટલે આ લસણિયાવાળા ગાજર કર્યા આપણે. થોડુંક છે ને કોરું મરચું નાખશું એક અડધી ચમચી. શું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે લસણિયા ગાજર તૈયાર છે. હવે સર્વ કરશું આપણે. આપણે તૈયાર છે લસણિયા ગાજર. તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.